તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આપણે મોર્નિંગમાં મમ્મી મસ્ત મજાનો નાસ્તો બનાવે છે, તો ચાલો જાણીએ કે શું નાસ્તો બનાવે છે. તો good morning mummy, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
શું છે આપણે સવાર સવારનો નાસ્તો?
સવાર સવારમાં નાસ્તો પરોઠા ને ચા.
પરોઠા ને ચા છે એમને?
હા.
વાહ ભાઈ વાહ. અને આજે તો તમારે નીકળી જવાનું છે એવી વાત મેં સાંભળી છે, રોકાઈ જાવ ને?
નહીં, મંથનબેન પરીક્ષા છે હવે 2-3 દિવસ, 16 તારીખે છે ને, પછી હવે સ્કૂલે જવું હોય, ટ્યુશન જવું હોય, તો પછી જાય.
હા, મંથનભાઈ પરીક્ષા છે એ વાત સાચી. હા, સ્કૂલ એન્ડ ટ્યુશન.
કેટલા 4 દી રોકાણી તે, એક દી એક દી કરીને મને 4 દી રોકાણી.
હા, 4 દી રોકાણા, સાચી વાત છે.
પછી તું આવશે.
હા, હવે હું આવે, આપણે માસી ને બધા આવશે ને વેકેશન કરવા.
હા, તો તું આવશે.
હા, ત્યારે હું આવીશ.
તને બાપુ દીકરાને બહુ પરોઠા ભાવે ને, તો મેં આજ હું પરોઠા કરું.
હા, એ વાત સાચી. અહીંયા મસ્ત મજાના આપણા પરોઠા થાય છે અને અહીંયા ચા ઉકળે છે અને આરે બાબુનું અથાણું હો ભાઈ.
હા.
તો ચાલો મિત્રો, આપણે મસ્ત મજાના પરોઠા થઈ ગયા છે તો નાસ્તો કરી લઈએ. તો ફાઇનલી મમ્મી હવે જવું છે એમને?
હા, હવે જવાનું શું ભાઈ.
રોકાઈ ગયા હોત તો?
નહીં રોકાવાય નહીં ને હવે એમ.
હા, મંથનની પરીક્ષા છે ને પાછી 16 તારીખે શરૂ થાય છે ને.
હા, એટલે જ
તો ચાલો આવજો. બીજું તો શું, હવે પાછા ક્યારે આવશો?
હવે વેકેશન પડશે તો આવશું.
હા, વેકેશન પડે ત્યારે આવજો.
હા,
આવજો. બીજું શું, જય માતાજી. હાલો હું મૂકવા આવું છું.
જય માતાજી. હાલ.
હાલો. તો મિત્રો આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં અને બાબુ આજની શું રસોઈ છે આપણે?
આજે તો આ દૂધી બટેટાનું શાક વઘારું, સંભારો કરવાનો ગાજરનો.
ગાજરનો સંભારો છે એમ ને?
હમ.
અને આપણે બધા મહેમાન તો ચાલ્યા ગયા,
હા હો.
હવે આપણે હતા એટલા ને એટલા ફરી પાછા થઈ ગયા.
હતા ને એટલા ને એટલા થઈ ગયા.
હું મૂકી આવ્યો મમ્મીને.
ઠીક, હા, એને તો મળી ગઈ બસ.
હા હો, બસ મળી ગઈ.
ઠીક, સારું છે.
એ આપણે દૂધી બટેકાનું શાક આજે છે એમને બાપુ?
હા હો, અને આ ગાજરનો ખમણી સંભારો.
ખમણેલો સંભારો એમ ને? બા કરે એવો સંભારો છે આજે ખમણેલો.
હા. હા, તો આ શાક કકડે ત્યાં સંભારો કરી નાખો.
કરી નાખો. અને અહીંયા આપણો બાબુ મસ્ત મજાનો ક્રિસ્પી સંભારો વઘારે છે નહીં બાબુ?
હમ. આ તો ગાજર ને ટમેટાનો.
ગાજર ને ટમેટાનો એમ ને?
હા. એને ખાલી હળદર, મીઠું, ખાંડ નાખીને હલાવીને ઉતારી જ લેવાનો.
આપણે હળદર, મીઠું ને ખાંડ ત્રણ વસ્તુ જ નાખવાની એમ ને?
હા.
પછી એને સારી રીતના મિક્સ કરી દેવાનું.
આ તરત જ ચડી જાય ખમણ હોય એટલે.
હા, ગાજરનું પાતળું ખમણ હોય એટલે તરત જ ચડી જાય નહીં બાપુ?
હા હો.
તો અહીંયા આપણો મસ્ત મજાનો સંભારો થઈ રહ્યો છે અને અહીંયા આપણું દૂધી બટેકાનું શાક થાય છે. તો શું બાપુ ફ્રી થઈ ગયા છે? જમવાનું કેમ આપણે 11 વાગ્યામાં બની ગયું?
આજે છે ને બાને આગળ દવાખાને લઈ જવાસ ને તે
હા બાપુ, બાની અચાનક કેમ તબિયત બગડી ગઈ?
એને આ તડકો છે ને તે ડોક્ટરે હાવ આરામ કરવાનું કીધું છે.
હા
આગળ દવા લઈને આવ્યા ને તેને બાટલા ચડાવી દે હમણાં બે.
હા, બાટલા ચડાઈ દે એવું છે એમને ને?
હા હા હા
બા તો અત્યારે સુતા છે, તો ચાલો આપણે હોસ્પિટલે જઈ આવો તમે, અને કઈ કામકાજ હોય તો કોલ કરજો મને.
હા હા, વાંધો નહીં.
હા, તો કેમ છો દાદા?
બસ ભાઈ, મજા છે.
તો દુકાનેથી આવી ગયા એમને?
આ દુકાનેથી આવી જા ભાઈ હો.
તો ચાલો હવે જમવા બેસી જઈએ.
એ જમવા તો ઠીક, પણ આ ઘેરે કેમ કોઈ નથી?
ઘરે દાદા બાને હોસ્પિટલે લઈ ગયા.
લે, શું થયું?
બાને અચાનક તબિયત બગડી ગઈ. મારી મમ્મી કેટલા 9 વાગે ગયા, ઈન મંથન 9 વાગે ગયા ને પછી કોઈ હતું તો નહીં બાને, થોડી થોડી મજા નહોતી, તો પછી અચાનક તબિયત બગડી ગઈ અને પછી બાપુ લઈ ગયા હોસ્પિટલે, ઈન બાપુજી, એટલે ઘરે કોઈ નથી.
હા હા હા, છે છે છે, એટલે બાટલા તો ચડાવવા પડશે.
હા, બાટલા ચડાવવા પડશે, ડોક્ટરે કીધું બાટલા ચડાવવા પડશે, દાખલ કર્યા છે.
હા હા, છે.
બાપુજીને કોલ તો મેં કર્યો હતો દાદા, પણ એવું બધું કાંઈ નથી, સારું છે.
હા, છે. હા હા,
તો એ પાછા હમણાં આવે એટલે બધું પૂછી લઈએ ને પછી બધા સાથે જમવા બેસી જઈએ.
બે જમવા. હા.
તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? થોડું મસ્ત મજાનું તો નહીં, પણ આજે બાને એડમિટ કર્યા છે એટલે આજે થોડું મસ્ત મજાનું કહેવાય. અને હા મિત્રો, બાને હોસ્પિટલમાં એડમિટ કર્યા છે, તો ચાલો આપણે ત્યાં જઈએ ને તમને બધું દેખાડીએ. અને ચાલો, બાબુ તો અત્યારે ફ્રૂટ ને એવું સુધારે છે. તો અહીંયા આપણે બાબુ લીંબુ શરબત બનાવે છે નહીં બાપુ બા માટે?
હા, આ જો આવ્યું હું દવાખાનેથી તે આ ડોક્ટરે કીધું આ લીંબુ શરબત લઈ જાઓ.
હા હા, અને આમાં ફ્રૂટ છે આપણે. અને બાપુ અચાનક દાખલ કરવાનું એમ કેમ થયું?
એને ગરમીનું છે ને બીપી ઘટી જાય છે.
બીપી ઘટી જાય એટલે?
હા એટલે.
અચ્છા, તો ચાલો આપણે લીંબુ શરબત ને ફ્રૂટ ને એવું દેતા આવીએ.
હા,
અને કેટલા દિવસ રાખવાનું કીધું છે બાને?
કાલનો દિવસ છે, સારું થઈ જાય એટલે આગળ રજા આપી દે.
તો વાંધો નહીં, બીજું કઈ ઉપાધિ જેવું નથી ને?
ના રે ના, એમ તો બધા રિપોર્ટ લેબોરેટરી બધું કરાવ્યું.
હા,
બીપી ને ડાયાબિટીસ ને આમ કંટ્રોલ જ છે, પણ આમ થોડુંક છે ને લો બીપી જેવું થઈ જાય.
ઓકે, એવું છે એમ ને, તો વાંધો નહીં.
હા, એટલે આ તું દેતો આય, મામી ત્યાં બેઠા છે અને મામીની થોડી ચા લેતા જજે.
તો સારું ચાલો. હા હા, મામી ત્યાં બેઠા છે. હા, તે વાંધો નહીં, સારું ચાલો અમે જાતા આવીએ ફરી.
હા,
તો મિત્રો આપણે ફરી પાછા દવાખાનાથી આવી ગયા છે બાના હોસ્પિટલેથી, અને હું મામીને લઈને આવ્યો છું.
હા, મામી હોસ્પિટલે હતા નહીં મામી?
હા, હું હોસ્પિટલથી આવ્યા અને આ બિલાન શરબતની રીત બતાવું છું.
હા હા, મામી કે મારા ભાણિયાને બિલાનું શરબત પાવ.
આ બિલા,
હોસ્પિટલે દોડા દોડી, બાને મજા નહોતી તો થાકી ગયા. બાને પણ મામી કાંઈ નહોતું ને અચાનક તબિયત બગડી ગઈ નહીં?
હા હો, અચાનક તબિયત ખરાબ થઈ ગઈ.
હા, અચાનક થઈ ગઈ. ને મામી તો ચાલો આપણને બિલાનું શરબત પાવ, બીજું શું? આપણે આ બીલું છે એમ ને?
આ બિલ્લું છે ને એને તોડી અને એની અંદરથી ગરબ હોય ને એ કાઢીને પછી પલાળી દેવાનું, પછી બ્લેન્ડર ફેરવવાનું, પછી ગાળીને પછી સાકર નાખીને પાછું ફેરવવાનું, પછી તડકે મૂકવાનું, એની ચાસણી થાય.
હા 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 હા, એવું છે એમ ને?
આ બિલ્લાના શરબતની ચાસણી છે જો.
આ ચાસણી છે એમ ને?
હા, એમાં
એટલે મામી આને ભાભુ અમારે બીલાનું શરબત બનાવે પણ ઈ કેવું ખબર, આ ત્યારે ને ત્યારે આ બીલું તોડીને બનાવે.
ઈ આ રાખી મેલાય, આ રાખવાની હોય ચાસણી, આ વરસની હારી રહે, એક વરસ દિવસ.
હા, વરસ દિવસ સારી રે.
આમાં પછી નાખવાનું હું પાણી અને લીંબુ, હા,
હમ, પાણી ને લીંબુ એમ ને? હા, તો હા એવું છે એમ ને?
અને હંચળ નાખવાનો, એટલે શરબત બની જાય. જ્યારે પીવું હોય ત્યારે થાય. આ ઓલું તો હોય તો જ થાય, આ તો એક વરસ દી હાલે,
હા, ઓલું તો આપણે કેટલે, હા હોય ત્યારે જ થાય. હા, વર્ષ દિવસ ચાલે. અને હા મિત્રો, આપણા ઘરે તમને ખબર હોય તો હું વિડીયોમાં ઘણીવાર દેખાડું છું, આપણે મીઠા લીમડાની સામેની બાજુ બીલીપત્ર છે. એ બીલીપત્રનું આ બીલું છે, આ બીલું બીલીપત્રનું છે. અને મિત્રો આપણે આ અમુક સીઝન હોય ત્યારે જ આવે નહીં મમ્મી બીલું?
બે વખત આ વરસમાં.
વર્ષમાં બે વાર. એક તો આપણે હા શ્રાવણ મહિનામાં આવે, હા સાચી વાત છે.
અત્યારે આવે ને શ્રાવણ મહિનામાં આવે પાછા.
અને ચાલો મમ્મી આપણે બધા યુટ્યુબ ફેમિલીને દેખાડો કેમ શરબત બીલાનું બને. અને મિત્રો તમે પણ જરૂરથી બનાવજો બીલા ગોતીને. મામી આ તો બીલું નાનું છે, નકર મોટું પણ આવે ને મોટાનું.
બહુ આટલું મોટું હોય, બહુ મોટું.
હા, આ તમે બનાવ્યું એમાં મોટા મોટા છે.
આ બે જ બિલાનું છે.
આ બે જ બીલાનું છે.
આ જો બે જ બિલાનું છે.
ઓહો, શું વાત કરો છો?
એટલે આટલું મોટું હતું, બે આટલા મોટા મોટા બે હતા.
હા, આ તો નાનું છે. હા
એટલે આટલું બધું આ એક કિલા ઉપર કિલા ચાસણી થાય.
હા હા.
આ ઘણી હાલે 1 કિલો તો.
અને મામી આપણે બીલાથી બહુ સારા ફાયદા છે, શરીર માટે બહુ સારું છે બીલાનું શરબત નહીં?
બિલાન શરબત ઠંડુ બહુ, ગરમી કોઠે હોય ને તો બિલાન શરબત થી ગરમી વહી જાય બધી.
હા, ઠંડુ બહુ. હા, ગરમી વહી જાય, સાચી વાત છે.
મોઢું આવી ગયેલું હોય તો પીવાય.
હા, મોઢું આવી ગયું એટલે પીવાય. તો શું કેવું મામા બીલાનું શરબત?
બસ મજામાં છો. શરબત સારું બને બિલાનું.
હા, બીલાનું શરબત અમારા મામા ને બહુ પાય, અમારા મામી.
હા હા હો, તબિયત પાણી હારા હારા.
હે મામા, તબિયત પાણી સારા ને? તમારી બેનની તબિયત અચાનક મામા બગડી ગઈ તો હું ને મામી ને બાપુજી ને બધા ન્યા છીએ.
હા હા, હવે કાલે આવશું ખબર કાઢ.
હા, કાલે આવજો.
હા
સવારના મામી તો ન્યા જ છે મામા.
હા હા, ન્યા હતી દવાખાને.
હા, તો એવું છે. અને આ મિત્રો તમને બધાને બાને હોસ્પિટલે મળાવાતા પણ મળાવાના નહીં, કારણ કે આ હોસ્પિટલે ફોન અલાઉડ નથી એટલે નો મેળ આવ્યો. બાકી તો તમને મિત્રો બધાને મળાવત. અને આપણે બા કાલે કે આ પરમ દિવસ આજ લગભગ તો મિત્રો આજ સાંજે જ રજા આપી દેશે. બાપુજી ડોક્ટરને મળવા ગયા છે તો રજા આપી દેશે, તો તમને ઘરે જરૂરથી મળાવશું. અને ચાલો અત્યારે આપણે મામી શરબત બનાવે છે બીલાનું, એ તમને દેખાડીએ. અને મામી અહીંયા બીલાને આપણે તોડી રહ્યા છે. ઓહો, આવું નીકળે એમને મામી બીલું અંદર?
આનથી પાકું નીકળે હોતે.
આનથી પાકું નીકળે. આ કાચું છે, થોડુંક કાચું છે.
હા, આનથી પાકું. આ થોડુંક છે તો થઈ જાય, શરબત બની જાય, પણ એનો કલર છે ને આવો બને.
હા
જો આવું આવું થવું જોઈએ. હા, જો અંદર છે ને એવું હોવું જોઈએ.
હા, એવું થવું જોઈએ. હા, ઠીક, ફૂલ, હા ફૂલ કેસરી થવું જોઈએ એમ ને?
થોડુંક નાનું છે ને એટલે. હા હા, જો અંદર જો કેવું છે જો.
હા, અંદર મસ્ત છે.
હા, જે એવું એ તો થાય.
અને આ અંદરથી આપણે એનું ગર્ભ કાઢી લેવાનું એમ ને?
હા, બધું કાઢ લેવાનું. મોટું હોય તો બહુ ઝાઝું થાય.
હા
આ બે જ બીલાનું કેટલું થયું છે?
હા. તો આ મિત્રો તમને ના ખબર હોય તો એક વસ્તુ જણાવું કે આ બીલાનું આપણે શરબત તો બહુ મસ્ત થાય છે અને મામી આનું અથાણું પણ થાય નહીં?
અથાણું થાય, ફાંકી થાય, પેટમાં દુખે તો પીવાય.
હા, ફાકી પણ થાય મામી. હા, ફાકી પેટમાં દુખે તો પીવાય ને અથાણું પણ થાય બહુ મસ્ત.
અથાણું થાય ને બહુ મસ્ત.
હા, બહુ મસ્ત થાય. તો મામી અહીંયા ગર્ભ આપણે કાઢે છે. ને મામી આપણે આ ચાસણીને તડકે રાખવાની કે છાંયે કે ઘરમાં, કઈ રીતનું?
નહીં, તડકે રાખવાની.
તડકે રાખવાની એમ ને?
હા હા, તડકે તો જ ચાસણી આવી જાય.
હા. અને કેટલી વાર રાખવાની?
9-10 દિવસ થાય.
9 દિવસ, 9-10 દિવસ થાય.
હા, 9-10 દિવસ થાય.
ઓહો, તો
એકદમ આપણે ઓલા જાંબુની ચાસણી હોય ને એવી થઈ જાવી જોઈએ.
હા, તો મામી આપણે અથાણા જેવું નહીં?
હા, અથાણાની ઘોડે.
હા, મેં ને બાબુએ આપણે ઓલી કઈ ગોળ કેરીનું અથાણું બનાવ્યું હતું મામી, હજી ચાસણી રાખી કેટલા 6-7 દિવસ થયા.
હા, એ 8-10 દી જ થાય.
હા, 8-10 દિવસ થાય, સાચી વાત છે.
હું એનું જ અથાણું એવો જ કરું છું.
હા, આપણે ગર્ભ સારી રીતના નીકળી ગયું છે ને મામી, એમાં આપણે પાણી એડ કરી દેવાનું એમ ને?
હા, પાણી નાખી દેવાનું અંદર,
હા, ઠંડુ પાણી નાખવાનું ને મામી?
કોઈ બી પાણી હાલે.
કોઈ બી હાલે એમ નહીં, આ તો ઠંડુ નાખવી શરબત ઠંડુ રહે.
હા, ઠંડુ નાખીએ તો ઠંડુ શરબત થઈ જાય.
હા, ઠંડુ શરબત રહે, સાચી વાત છે. અને હવે આને આપણે ઓલું શું ગ્રાઇન્ડર, ઓલું શું આવે, હા બ્લેન્ડર ફેરવી દેવાનું.
હા, બ્લેન્ડર ફેરવવાનું.
અને અહીંયા આપણું મસ્ત મજાનું બ્લેન્ડર ફરી ગયું છે નહીં મામી બિલામાં?
હા હો, બિલામાં બ્લેન્ડર ફરી ગયું છે.
અને હવે આપણે એમાં ખાંડ એડ કરી દેવાની એમ ને?
હા, ખાંડ એડ કરી દેવાની.
ઓકે, તો આપણે ખાંડ એડ કરી દીધી છે આમાં.
હવે પાછું બ્લેન્ડર ફેરવવાનું.
પાછું બ્લેન્ડર ફેરવવાનું એમ મમ્મી?
હા, પછી ગાળવાનું.
હા, બહુ મસ્ત કલર થઈ ગયો હો મમ્મી, અસલ કલર થઈ ગયો.
અરે, આ એક વખત પીધું હોય ને તો બીજી વખત આવે આપણે ઘેરે.
હા, સાચી વાત છે.
એટલે કેમ એક વખત પીધું હોય ને તો બીજી વખત આવે પીવા.
હા, પીવા આવે.
અહીંયા આપણું મસ્ત મજાનું થઈ ગયું છે. શેનું શરબત મામી? નામ ભૂલાઈ જાય છે.
બીલાનું શરબત
હા, બીલાનું શરબત મસ્ત મજાનું થઈ ગયું છે ને એમાં આપણે લીંબુ એડ કરી દેવાનું.
એક આખું નાખી દેવાનું લીંબુ.
આખું લીંબુ નાખી દેવાનું મામી?
હા, આખું લીંબુ નાખી દેવાનું.
ઓહો, લીંબુ નાખી દેવાનું. પછી તો હવે મામી કમ્પ્લીટ થઈ ગયું ને?
હવે આગળ ગાળીને
હા, મામીનું મસ્ત શરબત હો. મામીનું બધા બહુ પીવા આવે નહીં મામી? બધા અહીંયા પીવા આવે.
બહુ બધા પીવે.
હા
એક ગ્લાસ દીધો હોય ને બીજો માગે.
હા, એક ગ્લાસ દીધો એ બીજો માગે, સાચી વાત છે. અને અહીંયા આપણું મસ્ત મજાનું મામીએ બીલાનું શરબત રેડી કરી દીધું. મામીએ સ્પેશિયલ મારા માટે બનાવ્યું નહીં મામી?
પીવા હાલો બધા કે પીવા હાલો,
હા હા મિત્રો, મામી બોલાવે છે બધા પીવા ચાલો નહીં મામી?
શરબત પીવા ચાલો બધા કઈ.
હા, શરબત પીવા ચાલો. તો મામી આપણને શરબત બનાવી દીધું છે બહુ મસ્ત સ્પેશિયલ સ્પેશિયલ મિત્રો આપણે મામીએ બનાવી દીધું કે તું સવારનો દોડી કરતો હતો તો ચાલ શરબત પીવા તને બનાવી દઉં. તો આપણે ટેસ્ટ કરીને તમને જણાવીએ કે કેવું છે. બહુ મસ્ત મિત્રો બનાવ્યું છે મામીએ બીલાનું શરબત. મામી બહુ મસ્ત બન્યું છે.
શરબત બહુ મસ્ત જ થાય છે. એક વખત પીવે ને તો બીજી વખત આવે.
હા હા, એક વખત પીવે તો બીજી વખત આવે, સાચી વાત છે. તો ચાલો મિત્રો આપણે શરબત પી લઈએ અને બીલાનું શરબત બનાવીને તમે જરૂરથી ટ્રાય કરજો ને મામીનું શરબત બનાવવાની રેસીપી કેવી લાગી એ જરૂરથી કોમેન્ટ કરજો. તો મિત્રો આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં અને બાબુ હોસ્પિટલે ગયો તો બાને સારું છે?
સારું જ ને.
હા સારું છે.
આ જો ખીચડી ખાવાની કીધી ને તો અહીંયા ખીચડી કરી અને અહીં રીંગણા બટેટાનું શાક કર્યું.
બાબુ હોસ્પિટલેથી કીધું કે આજે બાને રાખવા પડશે, રાત્રે એડમિટ.
હા, એ આજે હજી ડોક્ટરે કીધું કે આજની રાત ભલે રહેતા હોય.
હા આજે રાખવા પડશે. એટલે જમવાનું આપણે શું બા હાટું બનાવવાનું છે?
એને તો ખાલી ખીચડી ને છાશ જ ખાવાની.
ખીચડી ને છાશ ને આપણા બધા માટે.
આપણે છાશ, ખીચડી ને રીંગણા બટેટાનું શાક ને ભાખરી.
ઓકે, અહીંયા આપણે રીંગણાનું શાક થાય છે અને સામે ખીચડી થાય છે એમ ને?
હમ. હા, એટલે હવે જો આગળ આ થાય એટલે રસોઈ કરીને પછી બધાય તમે જમી લ્યો ને પછી જાઓ.
ઓકે. હા, અને ખાલી રીંગણાનું શાક છે કે રીંગણા બટેટા મિક્સ છે એમ ને?
નહીં, રીંગણા બટેટા છે. હા.
ઓકે. અને બાબુ આપણે એક દિવસ કોક ઘરમાં માંદું પડ્યું હોય એટલે આમ આ કે આખો દિવસ મજા ન આવે નહીં?
હા હો, તો આ કેટલી દોડા દોડી આજ મારે રહીશ આખો દી.
હા, દોડા દોડી કેટલી રહી, સાચી વાત.
તો ન્યા જાવ, ન્યાથી અહીંયા આવો, અહીંથી કામ કરું, પાછી ન્યા જાવ.
હા, અને રાત્રે તો સુવું પડશે ને કોકના હારે.
હા, તો રાતે ન્યા જો જવાનું છે, ઓશકું ને ગોદડું લઈને જાવ.
હા હા, ઓકે. તો ચાલો આપણે રસોઈ થઈ જાય પછી દઈ આવીએ.
હા.
અને હા મિત્રો, આજે તો આપણે આખો દિવસ આમ બા ના વિના તો ઘરે આમ અંધારું લાગે ને આમ મજા પણ ન આવે. આમ આખો દિવસ આમ માયુસ રહી ટૂંકમાં, આમ ક્યાંય મજા જ ન આવે. તો ચાલો આપણે રસોઈ થઈ જાય પછી બાને દેવા જઈએ.